જય માતાજી મિત્રો, રામ રામ બધાને. I hope કે આ બધા મજામાં છો. તો કે હું મજામાં છું ને માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજ તો આપણે જવાનું છે ઉતાણી કરવા અને બેનીને આવડો દેવા જવાનું છે. એટલે વચ્ચે જ આપણે જો આંબડી આવે, આપણે જવાનું છે પિયર એટલે પીપળિયા ઉતાણી કરવા. અને અમારા ભાઈનો છોકરો છે એ આજે વરાજો છે એટલે આપણે જવાનું છે. અને બેનની નાય ત્યાં આવડો દેતા જઈશું ઉતાણીનો આપણે. અને આપણે જો ઠેલો ને એવું તો લઈ લીધું છે, ઠેલો ને એવું બધું તૈયાર છે. અને હવે જાવી તો જો ગાડી લઈને વયા જ ગયા છે, એ જાપા બાજુ ગાડી લઈને વયા ગયા છે. એટલે જાપે ઊભા છે, જો બહુ ઉતાવળ લાગે છે. માં મને કહે છે બાય એ ઉપડી. એ બાય બાય બધાને.
તો માત કે
હો હોળી કરવા હા ભાઈ આવજો, બધાને પલાળવા હોય ને એટલે.
તો એ જસ તો તને રોળ છે કોણ?
હા ઈ વાત હાચી. હાલો ફર્સ્ટ ક્લાસ ગાડી તૈયાર છે અહીંયા.
હા, તાર નણંદ તું થતા હોય એને તો હોય ને રોળવાનું.
ભાભીને રોળવા નરક હોય કયો તો.
હા, રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજ તો આપણે જવાનું છે તારા પિયર, એટલે કે પીપળિયા આપણે જવાનું છે.
હા અને બેન ના ઘરે હોતન.
હા, અહીંથી આપણે જઈશું આંબડી. આંબડીના મારી બેન છે એટલે નાય તે ઉતાણીનો આવડો દેવાનો હોય એટલે ખજૂર ને એવું નાય દેતા જઈશું અને પછી જઈશું આપણે પીપળિયા.
હા તો હાલો હવે આપણે ધીમા ધીમા હાલતા થઈ જઈશું, મોડું કર્યા વિના, કેમ કે બધાને મળવાનો બહુ હરખ ને આનંદ છે નહીં.
હા હા
એટલે હવે ફટાફટ જો બેન ના ઘરે જવું છે. ના ભાણો ની બધા વાટે જશે. આજે એમ કેતા હશે મામા આવવાના છે, અને મારા ઘરે બધા એમ કેતા હશે આજે ફૂઈ આવવાના છે અને ફુવા આવવાના છે. તો હાલો હવે આપણે બધા ધીમા ધીમા હાલતા થઈ જાવી. તો હાલો હવે આપણે જો હાલતા થઈ જાય છીએ અને ચાલુ ગાડી હશે નહીં.
હા હા, ધીમે ધીમે હજી તો ગામ બહાર નીકળ્યા છે અને હવે આપણે સારું થઈ જાય કે આપણે દર ખેલા આ રસ્તો રહ્યો એ બધો રફ રસ્તો આવતો ને, રોડનું કામકાજ તો ચાલુ થઈ ગયું છે.
હા હા
પછી થોડાક દીમાં થોડી ઘણી વાર લાગશે, બાકી પછી ડામર એવું બધું નખાઈ જાય ને એટલે આનો રસ્તો મસ્ત થઈ જશે.
હા આપણે જે હાલ્યા જાવી ને એ રસ્તો પેલા રફ રસ્તો હતો કાસો, એટલે અત્યારે જો હવે પાકું કામ ચાલુ થઈ ગયું છે.
હા હા
અત્યારે તો જે અધૂરું કામ છે પણ તો ધીમે ધીમે થઈ જશે નહીં.
હા
કાંકરી ને એવું બધું પથરાઈ ગયું છે. જો આ નકર આપણે રફ રસ્તો આવતો હતો એટલે હવે આ રોડ થઈ જશે નહીં.
હા, અને આજ તો વરસાદે સાંજે કોરું થયું ને કાં થોડોક વરસાદે સડવા મળ્યો.
હા આ બાજુ જો કાળા ડિબાંગ વાદળા થયા છે આપણે જે માધીપુરની સીમ બાજુ નહીં,
હા.
એટલે વાતાવરણ તો.
જો સબસ્ક્રાઈબર મળી ગયા છે સુરેન્દ્રનગરથી રે. અને ખંભાળા મૂળ તમારું ગામ છે ને? ઠેક, વતની તો અમારા બાજુના જ છે.
મેં જોયું, મેં કીધું ઘણા મસ્ત છે હો, કાંઈ ન ઘટે. અમારે લગભગ દરરોજ બપોરે રજા પડે ને આસ કરવો.
તમે સુરેન્દ્રનગર શું કામ કરો?
બસ અત્યારે તૈયારી.
છે, જનરલની તૈયારી કરો છે.
સારું, હાલો.
હા, હાલો, તે આપણે જો દુકાને ઊભા રહી ગયા છીએ. આપણે બેન હાટું કીધું આવડામાં ખજૂર ને એવું બધું લેવાનું છે તો લઈ લેવી. ધાણી ને ખજૂર ને ભાણા હાટું પિચકારી ને એવું હોતન લઈ લેજો. જો અહીંયા જ છે, મેં જોતા જ ભાળે એટલે જ કીધું તમને. અને ખજૂર ને એવું આપણે બધું લઈ લેવી હવે. હાલો, આપણે જો ધાણી ને ખજૂર ને બધું લઈ લીધું અને ભાણા માટે પિચકારી પણ લઈ લીધી છે મસ્ત. હાલો, હવે ધીમા ધીમા હાલતા થઈ જઈશું.
હા,
હાલો, આપણે બેનની વાડી આવી ગયા નહીં?
પાણી સારું પિચકારીને એવું લાગે.
પાણી હાટું તો હું ભાણો છે અમારે પિચકારી રમે એવો. તો બેનની વાડી આવી ગયા, સીધા વાડીએ જ આવતા રહ્યા છીએ.
ભાણો એક ખરો, પાણી ન રમે.
આંબડી આપણે બેનની ગામમાં નતા, વાડીએ જતા એટલે વાડી આવતા રહ્યા.
હસીતા હાલે માં રમવાનું, ધુલાટી રમવાનું. એટલે હું આ કોઈ તો સીધી જ રોવા મળશે.
તો મારે અજાણું પડે છે થોડુંક.
મારે પાણી ને હાર્ડવેર છે
ક્યાં ગયો અંકિત?
ઘરે હશે.
બધા મજા કરે છે ને રામ રામ કીધા છે બાએ ને બધાએ નહીં.
હા, મમ મમ લાવ્યો મમ ધાણી
મમ છે, ધાણી આમાં છે. હાલો તો ઈ તો હું ખાશે પાણી જી.
ધાણી કા મમ ખાઈ કા. હાલ મમ.
ગામમાંથી લાવ્યો છો? ના, અમે ખંભાળા જ લેતા આવ્યા.
ના ના, ખંભાળાથી લાયા.
અંકિત ક્યાં ગયો?
અંકિત વાડીએ, વાડીએ ગામમાં.
હાલો, બેનની વાડી આવી ગઈ છે અને વાદળ છાંયો અને વરસાદ આવવાની તૈયારી થઈ ગયો એવું લાગે છે નહીં?
હા હા, બટાકાની પતરી થઈ ગઈ છે ને જાતા આપણે લઈ જવાની. જો મસ્ત કરી.
બેન ના ઘરે ન લઈ જવાય, આપણે બનાવી નખાય.
હું નાનો છું પણ કઈ મોટો નથી કાંઈ સીતા હાજી
બટેકાની પતરી તૈયાર છે, જો બે ખાટલા બનાવી નાખીશ.
નાના લઈ જવા. હા, બે ખાટલા.
લારીમાં હોતન છે, સનેડાની લારીમાં. ભારે મસ્ત હુકવણી કરવાળી છે.
હા,
પાણી રમવા મળી હોતન, પાણ ભાઈ છે નહીં આપણે કાંઈ.
ભાણભાઈ છે ગામમાં. હાલે
ખડ તો તમારે સારું થઈ ગયું છે, વાઢ્યું ખડ આમ જો બધા આમ ને લીંબોડિયું ને મસ્ત ઝાડવાનું, પણ વરસાદ કેવો સીડો છે આ બાજુ જો.
ક્યાં અમે શેઠ છે બહાર જ નીકળો રામ રામ કરવા.
કોણ શેઠ કહેવાય છે તો વરસાદ નું બહાર ન બેહાય ચો સંદીપભાઈ?
નદી આવી ગઈ છે. ખેલો નદીનો હજી તો પાણી ભર્યું છે ને મસ્ત નજારો કાંઈક દેખાય છે. ને અત્યારે તો જો વરસાદ જેવું વાતાવરણ, એટલે ચોમાસા જેવું જ વાતાવરણ મસ્ત દેખાય છે. અને મસ્ત આમાં જો ઓલા છે અણકાન શું કહેવાય એવું મસ્તીના બતકા છે અંદર, જો ડૂબકી મારે છે પાણીમાં. અને આપણે હવે ગાડી અહીંથી અહીંયા ઉતરી ગયા હતા. તો હાલો આપણે જો હવે મારા પિયર આવતા રહ્યા છીએ મારા મમ્મીના ઘરે, એટલે આંબડી આપણે ઘણી વાર ખોટી થયા ને પછી કીધું હવે ધીમા ધીમા હાલતા થઈ જવી, કેમ કે વરસાદ ચડ્યો છે, વરસાદ આમ એવો ચડ્યો છે. અને હજી તો નદીમાં પાણી તે ઘણું ખરું દેખાય છે. અને આપણે હવે ઘરે આવતા રહ્યા છીએ ને અત્યારે જો વરસાદનો આમ એવો ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો છે અને મસ્ત વાડી આપણી સુપર હિટ લાગે છે. જો આ બાજુ આપણે કાકાને નવા મકાનને એવું કામકાજ ચાલુ કર્યું છે, ઘણું ખરું થઈ ગયું છે. ઢોરમાલ બધા બાંધેલા છે. જો ઢોરમાલ, આ હા હા રાહુલભાઈ હવે હાલા આવે છે. ઢોરમાલ બાંધેલા છે. મારા કાકાનો છોકરો કેમ હારે ને રાહુલભાઈ, આ છે મારા કાકાનો છોકરો. મારા હાથ ભાઈ છે ને એમાંથી બધાથી નાનો છે મારો ભૈલો, આ હાથ ભાઈમાંથી નાનો નહીં. અને મારો નાનેથી મારો ત્રીજો નંબર આવે, બીજા બધા ભાઈઓ મોટા અને મારા ટીકડના બે ભાઈઓ નાના, એમાં આ હંધાઈથી નાનો. અને અમારે રોનુભાઈ અને બાયું આ બે જ છે. સારું છે ને બધાયને? આ બધા મારા ભાઈ ફ્યુ જો અત્યારે ઉતાણીની તૈયારી હાલે ને. અમે આંબાડી જઈને આવ્યા, તમારા બાન ઘરે નતા ગયા, તમારા ભાઈ ઘરે ગયા તા. બધા રામ રામ કીધા છે. અને આમ બધા શું કરે છે? નાવાની તૈયારી. હા, અમારે વરાજો ક્યાં ગયો? બોલો. હે ભોલાના મમ્મી ક્યાં ગયા? અમારે જો ભાઈ નો છોકરો આ વરાજો છે. વરાજો શું કરે છે? અમારે જો આ વરાજો છે ભોલો. નહીં ભોલા, વરાજો છો તું? હે હજી દીકરાને તૈયાર કરવાનું બાકી છે. અને અમાર વરાજા મામા જો આવી ગયા, સુંદરી ઓઢીને ભૈલાને રમાડે છે.
અને રાહુલ, આપણે મમ્મીની ક્યાં ગયા? મારા
ઈ તો પડામાં છે, નીણ વાટે છે.
પડામાં છે, નીણ વાટતા છે, કેમ કે વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે અને હાંજ ટાણું થઈ ગયું છે, એટલે બધા ઢોર માલો ના અંતે નીણ કરતા હોય તો આપણે જઈશું હવે પડામાં. હાલા જાય. હાલો, હું રાહુલ ભાઈ જઈશું પડામાં, હવે બધાને મળતા આવી. હાલો તો હવે જઈએ આપણે પડામાં. હાલો તો આપણે જો વાડીમાં આવતા રહ્યા છીએ અને મમ્મીને એને જો હજી લીલા ઘઉં છે મારા મમ્મીને એને તો હજી કેમ કે હજી પાક માથે નહીં થાય, જો હજી હાવ લીલા છે અને બધા પડામાં કાંક મથે છે. આ થોડી કાંક મકાઈ ને એવું છે, વાઢી ખડ છે, આડા હવળા જો પડામ છે, આખા તે જો ખળે દેખાય છે. આ બાજુ આપણે દાદાને ખોવડું છે, તો પેલા દાદા જો લાગે છે એટલે દાદાને જ પેલા મળતા આવી, પછી પપ્પાને એને મળવા જઈશું. હારવાર પેલા દાદાને એને મળી આવી. નહીં રાહુલ? દાદા કશે તો એમ કહેશે રિંકલ પાથરી આમ ગઈ ને પપ્પા પાસે મારી પાસે ન આવી, એટલે દાદાને પેલા મળતા આવી અને પછી જઈશું પપ્પાને એની પાસે મળવા. પપ્પાને એમાં શીલ લેવું વાટતા હોય એવું લાગે છે. દાદા શું કરે છે? દાદા થોડાક બીમાર થઈ જાવ એવું લાગે છે. હે દાદા? હું એમ તો હમાસાર સાંભળતી હોય, તમારા ફોન કરતી હોય, મેં દાદાને કેમ છે હવે, કેમ છે દાદાને હવે?
હવે સારું તો રે, હવે નથી વાંધો.
હારું યાર, રાત એવી થઈ છે એટલે ને મને દાદા બે દિવસ તો મારો હાથ જો ઓલો થઈ ગયો છે.
કપ કપ થઈ ગયો તો ના, અમારે જે બાટલા સડાવ્યા કર્યા મોઢુકા વાળા,
હા તે એટલે તમે રિપોર્ટ કરીને દવા લો ને તો કાંઈક ફેર પડે એવું થાય
બે ખેલ રિપોર્ટ કરાવ્યો ને તોય બાટલા જ સડાવે જ તે.
છે. હવે રાગે આવી ગયો, કેમ છે?
હવે આવી ગયું તોય આજ જવાના હતા મેં કાસંદ્રા આગળ ન ગયા.
છે
હવે કઈ ધરવવા હું ના જાવ.
દાદા જો બીમાર પડી ગયા તા દાદા, એટલે થોડાક હમણાં કાં તો એવું લાગે છે કે નહીં દાદા થોડું ઘણું, નકર એમ કેતા હોય રોજ બાટલો ચડાવવા જવું પડે દાદાને.
હા. હમ.
લે આ અમાર ભાઈ છોકરો આવી ગયો વિવેકડો. એ વિવેક, તાર મમ્મી ની ક્યાં ગયા?
હમ.
તે ખારું તે તો આવું ઘડીક બેહો, હમણાં પછી પાછી આવીશ, મારા પપ્પાને એને પાસે થાતી આવું.
થાય.
અને હવે વરસાદ ચડ્યો છે, પડામાં છે, હાદે કરતી આવું હારો હાર. તો હાલો હવે જઈએ આપણે મમ્મી પપ્પા પાસે. હાલો તે આપણે જો દાદાને મળીને આવતા રહ્યા અને હવે વરસાદની તો બગડા સટી બોલે છે, કેમ કે હરુડે છે અને નહીં વિવેક, વરસાદ તો કાલે કેવો હોય આપણે મને પપ્પાને એને પૂછવી ખબર પડે. આપણે તો બહુ નતો, આપણે પવન ને એવું બધું હતું એટલે આપણે બહુ છાંટા થોડા થોડા છાંટા આવ્યા અને પછી રહી ગયો તો. અને પપ્પાની જો શીલ વાટતા હોય એવું લાગે છે ખળે. વિવેક ને અમારે ટોમી ભાઈ જો દોડા જાય. એટલે મેં તેને જો એનો રંગ એવો છે એટલે એને મેં તો કાળિયો નામ પાડ્યું છે, કાળિયો કેવી છે.
કેમ છે બધાને? ફટાફટ હવે શીલમાં શું વાંધો, વરસાદ આવી જાય છે તો. હે બિયારણ થાય શીલ વાઢવાનું ચાલુ હતું.
બિયારણ નો
શીલ વાઢી તો બી નો થાય ને.
સારું છે ને? લ્યો, કેવો કાલ વરસાદ હતો?
માતાજી, વરસાદ સારો હતો અમારે તો, માપે માપે હતો.
લ્યો બા, સારું છે ને?
શીખી ગયો માતાજી તમને હોવર ન કરે.
એક ને દાંત આવે છે અમારે જેન્સી બે આવી જાજો.
એ બિચારી કે ફૂઈ આવી ફૂઈ આવી, તા તો ધોડા ધોડ એમ.
હે આમ જો તો એને તેલો તો ફૂઈ આવી ફૂઈ આવી. હું કેતી જ તી બધા, જો મેં કીધું અમારા છોકરા બધા એમ કે છે ફૂઈ આવ્યા ફૂઈ આવ્યા. હે જેન્સી, તો માર પાસે તો આવતી નથી. કેવો કાલનો વરસાદ હતો?
કાલનો વરસાદ હતો, માપે માપે હતો.
કાલ હતો, ઘણો હતો,
કાકરપુરમાં પાણી ચડ્યો.
હા, એટલે તમારે શીલ વાઢવાનું ચાલુ છે
પવન બહુ હતો. હા,
હા હા,
એટલે
બિયારણ ન થાય ને એટલે વાટ લેવી કીધું.
એટલો રહ્યો હતો. હવે બિયારણ ન થાય કે પછી પાળો પાળો તોડ નાખ્યું. નવરા નવરા કે છીલ મોટો મોટો છે, હવે અહીંથી એટલો જ રહ્યો.
હા. જીરાન વાવેતર હતું એટલે શીલ થઈ ગયા પારવા પારવા. જેન્સી એમ કે છે તેડી લો એમ, નિશેરી જ ગમતું એને. જો તેડી લો, લ્યો બસ. જો એમ કે છે, જો જો ફોન એમ કે છે.
જો
હાલો તે હવે વરસાદ કેવો સીડો બાપુ? કાલ કેવો વરસાદ હતો હાસન?
કાલ વરસાદ સારો હતો એમ તો.
આ ધોળિયામાં ને એમાં વરસાદ હશે જો.
અમારે ખાલી પવન હતો ને પછી સાટા તો આવતા આવતા થોડા થોડા આવ્યા ને પવન આવ્યો એટલે એમને રહી ગયો.
અત્યારે કઈ હારે નથી થયું ને તમને?
ના ના, ક્યાંય હારે નથી છો, એમને જો ભઈ આવ્યા આરામથી.
આ તું ઓલા બી વેરા છે.
અમારે આ માધીપુર ના જસદણમાં એમાં કરા બહુ પડ્યા.
વીવખડો જો ફોન કરે કરા પડ્યા માથીપુર આ બાજુ જસદણ.
હડમત્યું ને એમાં બધે બહુ જ કરા પડ્યા.
જસદણ, શિવરાજપુરમાં ને એમાં બહુ બધી.
પવન બહુ હતો અહીંયા, તે વરસાદ ઓછો હતો.
હે જેન્શન ફોન લેવો છે, દ્યો એમ કે છે. ફોન લેવો દીકા હે દ્યો એમ કે છે. હાલો તો ઘરે જશે ને, હવે ઘરે જ આવી નહીં, તમારે જમાઈ ઘરે વાટે છે એ તો જઈને એના બધા બેઠા.
હા હાલો.
હાલો તે હવે આપણે જઈશું.
ભૂંગળ છે, મેં કીધું અમારે ક્યાં
થઈ શીલ ખાયા ખા વાટવા મીડ્યા તા માર બાન.
કોનો ઓલા કોનો ફોન આવ્યો?
લે વિઝા હારું છે ને? તું ક્યારે આવ્યો તો?
હે, કોનો ફોન આવ્યો તો?
હારું છે ને જઈ શેઠિયા બે જો ને વરાજન કરી દીધો તૈયાર. અમાર જો આ દીકો વરાજો છે એ દીકા તૈયાર કરી દીધો દીકાને તો. હે હજી શેરવાની નથી પહેરાવાની.
આયા આયા પૂઈ બોલો જાય
અને અમાર દેવાંશી હે
દીદી.
અમાર વરાજાન મમ્મી છે આ નહીં.
તો
આપણે કિરણભાઈ બી હંધાઈ નાના છે મારા ભાઈ બી અત્યારે. પછી હવે રાહુલ ના ઘરના આવે ઈ પછી એનથી દેરાણી આવી જાય ને.
હા.
અમારા આમનો છોકરો જ વરાજો છે. આપણે ઉતાણી માટે વરાજા હાટુ થઈને તો આપણે આજ આવ્યા છીએ. અને બધા જો ઉતાણીની તૈયારી કરે છે. આપણે કાકી બધા.